અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. અત્યારે જોઈ શકો કે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો દર્શન કરવામાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું, એના દર્શન કરાવશું. તો લાઈવમાં બને રહેજો મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા જોડે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગ્યા, 8:30, 8:45 બાજુ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતી અને રાત્રે છે બાપાના લાઈવ દર્શન કરાય છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. બધા જ મિત્રોને બાપા સીતારામ. લાઈવ બની રહેજો મિત્રો. કામિનીબેન જોશી બાપા સીતારામ, મગનભાઈ નિકમ બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. મગનભાઈ પરમાર બાપા સીતારામભાઈ, મગનભાઈ નકુમ બાપા સીતારામ, બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો બાકી જે મિત્રો છે ઝડપથી લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવે મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર છે, સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. જે મિત્રો નવા છે અને જનરી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આ બાજુ પણ જોઈ શકો. બાપાની ધજા સુંદર મજાની લાગી રહી છે મિત્રો. તો બાપાની ધજાના આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. જે મિત્રો બાકી છે લાઈવમાં છે, ઝડપથી જોડાઈ જાય અને વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો.
ચાલો મિત્રો, તો આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અજયભાઈ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિરે જઈશું મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. પરમાર તેરસિંહભાઈ બાપા સીતારામ દાહોદથી લાઈવમાં જોડાઈ ગયા છે. અજયભાઈ બાપા સીતારામભાઈ, મહેશભાઈ બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરની પાછળ આવી ગયા છે મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન, બગીચો જોઈ શકો, સુંદર મજાનો લાગી રહ્યો છે. આજ છે ધ્યાન મંદિર, તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, અને ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. શણગાર પણ જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાનો શણગાર. જે મિત્રો નવા છે ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગઢની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન થશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જે મિત્રો નવા છે ને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઘણી બધી વર્લ્ડની અંદર ઘણી બધી જગ્યાએ છે મિત્રો બાપાના દર્શન થાય છે. પછી જે હોય જોવાની શક્તિ તમારી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન વડમાં જોઈ શકો છો. બાપાના દર્શન ઘણી બધી જગ્યાએ થાય છે. તો આ છે બાપાનો વડ, સુંદર મજાનો જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આજે લાઈવમાં પણ ઘણા બધા મિત્રો ઓછા છે અને ઠંડી પણ આજે છે મિત્રો થોડી. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના લાઈવ દર્શન. સીતારામ દાદા. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરીએ મિત્રો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા છે, ખરેખર જણાવી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ.
5 વાગે ભાવનગરમાં આવી ગયા.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો. મંદિરની સામે દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખશું. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો.